વાત કરીશું હવામાનની, તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી રહી છે. રાજ્ય સહિત ઉત્તર ભારતમાં વધશે ઠંડીનું જોર. ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં વધશે ઠંડીનું જોર. તો ઉત્તરાયણમાં પણ ભારે પવન સાથે ઠંડી પડી શકે છે. પાટણ, સમી, બનાસકાંઠામાં વધશે ઠંડીનું જોર. તો લઘુત્તમ તાપમાન 12થી 13 ડિગ્રી થવાની શક્યતા છે. 22 ડિસેમ્બર બાદ કાતિલ ઠંડી પડશે. નલિયાનું લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી નોંધાઈ ચૂક્યું છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી રહી છે. રાજ્ય સહિત ઉત્તર ભારતમાં વધશે ઠંડીનું જોર. ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ઠંડીનું જોર વધશે. ઉત્તરાયણમાં પણ ભારે પવન સાથે ઠંડા પવનો પડશે તેવી હાલ સમાચાર સામે આવી રહ્યા છે. તો બનાસકાંઠામાં પણ વધશે ઠંડીનું જોર. તો રાજ્યમાં વધશે ઠંડીનું જોર તેવા સમાચાર હાલ મહત્વના સામે આવી રહ્યા છે. ઉત્તરાયણમાં પણ ભારે પવન સાથે ઠંડી પડશે. 22 ડિસેમ્બર બાદ ખાસ કરીને સૌથી મોટી અપડેટ તો એ છે હવામાનને લઈને કે 22 ડિસેમ્બર બાદ કાતિલ ઠંડી પડશે. તો ઠંડીને લઈને અપડેટ સામે આવી રહી છે. તો ઠંડીનું જોર દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે 22 ડિસેમ્બર બાદ ઠંડીનું જોર વધશે તેવા સમાચાર હાલ અત્યારે સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે. તો 22 ડિસેમ્બર બાદ કાતિલ ઠંડી પડશે. તો રાજ્યમાં હવે વધશે ઠંડીનું જોર. તો મારી સાથે સંવાદદાતા હિમાંશુ લાઈવ જોડાવા જઈ રહ્યા છે. સીધા જ સવાલો કરીશું હિમાંશુને. હિમાંશુ, ઠંડીને લઈને અપડેટ સામે આવી રહી છે. ઠંડીને લઈને હાલ અત્યારે એવી અપડેટ સામે આવી છે કે અંબાલાલ એ પણ આગાહી કરી છે અને હવામાન વિભાગે પણ આગાહી કરી છે. બંને શું આગાહી કરી છે હિમાંશુ?
જી, ચોક્કસથી વિની, જે હવામાન નિષ્ણાત જે અંબાલાલ પટેલ છે તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્ય સહિત ઉત્તર ભારતમાં જે ઠંડી છે ઠંડીનું જોર વધશે. જેમાં ઉત્તરાયણ જે તહેવાર છે તે દરમિયાન પણ જે પવનોનું જોર છે તે યથાવત રહેશે. પાટણ, સમી, બનાસકાંઠામાં જે ઠંડીનું જોર છે તે વધશે અને સાથે સાથે જે લઘુત્તમ તાપમાન છે તે 12થી 13 ડિગ્રી નોંધાશે તેવી અંબાલાલ જે હવામાન નિષ્ણાત છે તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે. ઉપરાંત નલિયાનું જે લઘુત્તમ તાપમાન છે તે 10 ડિગ્રી જે છે તે નોંધાયું છે અને સાથે સાથે જે ઠંડીનું જોર છે તે આગામી સમયમાં તે વધશે તેવી અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી છે. જી વિની.
જી, આ પહેલા જ્યારે હવામાન વિભાગ દ્વારા જે માહિતી સામે આવી રહી હતી તે એમાં પણ કહેવામાં આવી રહ્યું હતું કે ઠંડી આવનારા દિવસોમાં વધવાની છે. ત્યારબાદ હવે એક ડેટ પણ સામે આવી રહી છે કે 22 ડિસેમ્બર બાદ કાતિલ ઠંડી પડવાની છે. હિમાંશુ, આપ ડિટેલમાં સમજાવશો કે કઈ જગ્યાએ કેટલી ઠંડી પડશે, તાપમાનમાં કેટલો ઘટાડો, કેટલો વધારો થશે અને કઈ જગ્યા પર સૌથી વધુ ઠંડી પડશે?
જી, ચોક્કસથી વિની, જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે ડિસેમ્બરના મધ્યમાંથી જે ઠંડી છે, ઠંડીનો ચમકારો વધશે, એટલે ક્યાંક ને ક્યાંક હવે ઠંડીની જે ઠંડી છે દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. જ્યારે વાત કરવામાં આવે તો જે સમયે જે તાપમાન છે અત્યારના તાપમાન કરતાં જે 4થી 5 ડિગ્રી જે તાપમાન જે છે તે વધશે અને જેના કારણે જે ઠંડીનો જે લોકોને છે તે માર પડશે અને ઠંડીમાં લોકોને એ ભારે જે ઠંડી છે, ઠંડીના કારણે લોકો અને બહાર નીકળવું પણ જે મુશ્કેલ થશે, કારણ કે જે એક્યુઆઈ પણ છે તે એક્યુઆઈ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે, જેના કારણે વહેલી સવારે જે નીકળતા લોકો છે તેમને માસ્ક પહેરવાની જે જરૂરિયાત છે તે ઊભી થાય છે. સાથે સાથે જે આંખ, કાન, નાક અને ગળા સહિતના જે શરીરમાં જે શારીરિક જે ક્ષતિ છે તે પણ સર્જાય તેવી શક્યતાઓ છે અને વહેલી સવારે જે ઠંડી છે, ઠંડીના કારણે ધૂંધળું વાતાવરણ પણ જોવા મળી છે અને ગાઢ ધુમ્મસ પણ જોવા મળી શકે છે. જી.
હિમાંશુ, હાલ અત્યારે હું તમને એ પણ પૂછવા માંગીશ કે આ ઠંડી વધી રહી છે, કઈ જગ્યાએ સૌથી વધુ ઠંડી પડશે?
જી, ચોક્કસથી જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે નલિયામાં અત્યારે સૌથી ઓછી જે વધુ છે ઠંડી પડી રહી છે અને આગામી સમયમાં જો ઠંડીનું જોર વધશે તો જેના કારણે જે સૌથી ઠંડુગાર શહેર છે તે નલિયા બની રહેશે. અને સાથે સાથે જે નલિયા છે, નલિયા સહિત જે કચ્છ છે, કચ્છમાં જે છે તે તાપમાન પણ ઓછું જે વધુ છે તે નોંધાઈ શકે છે અને ઉત્તર ગુજરાતના જે વિસ્તાર છે અને જે દરિયાઈ વિસ્તાર છે ત્યાં ઠંડીનું જોર છે તે વધવાની પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે અને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે ડિસેમ્બરના મધ્યમાંથી જે છે તે ઠંડીનું જોર વધશે. જી.
હિમાંશુ, ઉત્તરાયણ પર પણ ઠંડી અને ઠંડા પવનો આવવાની શક્યતા છે. હાલ ઉત્તરાયણ કહી શકાય ગુજરાતીઓનો સૌથી ફેવરેટ તહેવાર હોય છે, તો કઈ જગ્યાએ આ ચાર મહાનગરોમાં ઠંડીને લઈને કેવું રહેશે ઉત્તરાયણ?
જી, ચોક્કસથી જે આગાહી છે તે સમગ્ર રાજ્ય માટે કરવામાં આવી છે, જેના કારણે જે સમગ્ર રાજ્યમાં જે ઠંડી સાથે જે પવનનો જોર છે તે યથાવત રહેશે અને ઉત્તરાયણ દરમિયાન પણ જે ઠંડા પવનો ફૂંકાવાની જે આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે અને જ્યારે અંબાલાલ પટેલ જે હવામાન નિષ્ણાત છે તેમના દ્વારા પણ કરવામાં આવી છે. અને આગામી સમય દરમિયાન જે ઠંડી સાથે જે પવનો છે, પવનો સાથે જે ફૂંકાવાની જે આગાહી છે તે કરવામાં આવી છે. અને સમગ્ર જે ઠંડી છે, ઠંડી આગામી સમયમાં જે ડિસેમ્બરના મધ્ય બાદ જે છે તેમાં જે વધારો છે તે જોવા મળશે, જેના કારણે જે ઠંડી છે, ઠંડીનું જોર વધશે. જી.
જી બિલકુલ હિમાંશુ, અમારી સાથે જોડાઈને તમામ અપડેટ્સ આપવા બદલ આપનો આભાર. તો હાલ અત્યારે ઠંડીનું જોર વધી રહ્યું છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને અંબાલાલ જે હવામાન નિષ્ણાંત છે તેમની પાસેથી પણ અપડેટ સામે આવી રહી છે. તો ઉત્તરાયણ પર પણ ભારે પવન સાથે ઠંડા પવનો આવશે તેવી શક્યતા છે. તો 22 ડિસેમ્બર ડેટ આપવામાં આવી છે. આ 22 ડિસેમ્બરથી કાતિલ ઠંડી ભારે પવનો સાથે પડી શકે છે.